નમસ્કાર, સવારના સાત વાગી ગયા છે. આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યના એકસો ચોપન તાલુકાઓમાં વરસ્યો છે વરસાદ. મોડી રાત્રિ દરમિયાન અમદાવાદમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પવન અને વીજળીના કડાકા સાથે અમદાવાદ શહેરમાં ભારે વરસાદ ખાબક્યો છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં સૌથી વધુ આઠ આઠ ઇંચ જેટલો વરસાદી માહોલ જામ્યો છે. તો બીજી તરફ સવારે બે થી લઈને ચાર વાગ્યા સુધીમાં બે જ કલાકમાં કપરાડા તાલુકામાં બે ઇંચ સુધીનો વરસાદી માહોલ જામ્યો છે. ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં પણ સાત ઇંચ કરતા વધુ વરસાદ થયો છે. ધરમપુરમાં છ પોઈન્ટ દસ ઇંચ વરસાદ, વઘઈમાં પણ પાંચ પોઈન્ટ ઓગણપચાસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ વાંસદામાં પાંચ પોઈન્ટ તેતાલીસ ઇંચ, સુબીરમાં પણ પાંચ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. ખેરગામમાં પણ ચાર પોઈન્ટ તેર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઓગણીસ તાલુકાઓમાં બે થી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ થયો છે. ઓગણચાલીસ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ થયો છે. એકસો છ તાલુકાઓમાં એક ઇંચ સુધીનો વરસાદી માહોલ જામ્યો. એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અરુણ, રાત્રિ દરમિયાન પણ અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બીજી તરફ સાર્વત્રિક વરસાદને લઈને પણ આગાહી છે.
જી, ગુજરાતમાં જે બે દિવસથી ચોમાસું જે શરૂ થયું છે ને ચોમાસાના પ્રારંભે જ કહી શકાય કે ભારેથી અતિભારે વરસાદ સમગ્ર રાજ્યમાં જોઈએ તો સાર્વત્રિક વરસાદ થયો છે. ગઈકાલથી અત્યાર સુધીની જો માહિતી જોઈએ તો રાજ્યના એકસો ને ચોપન તાલુકામાં વરસાદ થયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે એવો વરસાદ થયો છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ વલસાડ જિલ્લાના કપરાડામાં આઠ ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હોવાની માહિતી મળી છે. તેમાં જ તેટલું જ નહીં પરંતુ રાત્રે બે થી ચારમાં એટલે કે પરોઢીએ ચાર વાગ્યા સુધીમાં માત્ર બે કલાકમાં વધુ વરસાદ, જેમ બે ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ છે. આ ઉપરાંત જોઈએ તો ડાંગ જિલ્લાના આહવા ખાતે પણ સાત ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સમગ્રતઃ કહી શકાય કે અત્યારે જે રીતે વાદળછાયું વાતાવરણ છે ને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ધરમપુરમાં છ ઇંચ કરતા વધુ વધુ ઇંચ વરસાદ ખાબક્યો છે. મહત્વપૂર્ણ રીતે જોઈએ તો ચાર તાલુકા એવા છે જ્યાં ચારથી છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેમાં વઘઈ, વાંસદા, સુબીર અને ખેર ગામનો સમાવેશ થાય છે. સૌથી મહત્વપૂર્ણ રીતે કહી શકાય કે ઓગણીસ તાલુકા એવા છે જ્યાં બે થી ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. ઓગણચાલીસ તાલુકા એવા છે કે જ્યાં એક થી બે ઇંચ સુધીનો વરસાદ થયો છે. એકસો ને છ તાલુકા એવા છે જ્યાં એક ઇંચ જેટલો વરસાદ થયો છે. અમદાવાદ શહેરનો સવાલ છે ત્યાં સુધી અમદાવાદ શહેરમાં પણ ગત મોડી રાત્રે ભારેથી અતિ ભારે વરસાદ શહેરના અનેક વિસ્તારોમાં પડ્યો છે અને એટલું જ નહીં, ભારે વરસાદના પગલે હાલના તબક્કે કહી શકાય કે અનેક વિસ્તારોમાં જે પાણી ભરાઈ જવા પામ્યા છે અને પરિણામે જનજીવન પર પણ આજના દિવસમાં જોઈએ તો સમગ્ર રીતે પ્રભાવિત જનજીવન પ્રભાવિત થાય એ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આગામી સમયમાં જોઈએ તો હજુ પણ જે રીતે બે દિવસ માટે ભારેથી અતિભારે વરસાદને ખાસ કરીને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ અમદાવાદમાં જોઈએ તો હજુ પણ જે રીતે વાદળછાયું વાતાવરણ છે અને ભારેથી અતિભારે વરસાદ અમદાવાદ શહેરમાં પણ ભારે પ્રમાણમાં પડે અને જનજીવન પર તેની સીધી અસર થાય એવી પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
જી
બીજી બાજુ જોઈએ તો વહીવટીતંત્ર દ્વારા સમગ્ર પરિસ્થિતિને પહોંચી વળવા માટે વહીવટીતંત્રને પણ સંપૂર્ણ સજ્જ કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ અરુણ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે અમદાવાદમાં મોડી રાત્રિ દરમિયાન વરસાદી માહોલ જામ્યો.